હનીફભાઈ, એમાં એવું છે કે ચોમાસાની અંદર માલની ડબલ આવક થાય, પણ આ વર્ષે માલ બગડી ગયેલો છે, ફાલ ખરી ગયો, એ હિસાબે 50% માલ આવે છે અને સામે બીમારી એવી પબ્લિકમાં છે, તો ઘરાકી રિટેલમાં વધારે છે અને માલ આવક ઓછી છે, તેના હિસાબે માલનો ભાવ વધારે છે. રિટેલ નારિયેલ તમને 40, 30, 40થી લઈને 70, 80 રૂપિયા સુધી, સારામાં સારું નારિયેલ 70, 80 રૂપિયા સુધી વેચાય છે. ચોમાસામાં નારિયેલનો ભાવ 25થી 20 રૂપિયા હોય, એના બદલે અત્યારે હોલસેલમાં 40થી લઈને 60 રૂપિયા સુધી ભાવ છે.
40થી 50 ટકાનો નોંધાયો છે. પણ અમારા માનવા મુજબ આંધ્રદેશમાં પાક ફેલ થયો છે, પ્લસ બાંગ્લાદેશમાં આ બધી ઓઇલ મિલવાળાની બધી યુનિટ આવેલા છે, એ શટડાઉન થઈ ગયા. એ લોકોએ બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્યા હોય એટલે એને ગમે તે ભાવે માલ લેવો પડે. એના હિસાબે આ ભાવ ટેમ્પરરી બેઝ વધ્યા છે. પરિસ્થિતિ 20થી 22 રૂપિયા નંગ પડતું એને 30 રૂપિયા નંગ પડે છે, પણ એકાદ મહિનામાં રિકવર થઈ જવું જોઈએ. હવે બાય પ્રોડક્ટ છે ને આની, તેલ, કોકો પાવડર, સૂકા બધું આવે. Thank you.